લક્ષ્ય મોટિવેશન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આવો જાણીએ છેલ્લો પ્રયાસ કર્યો પછી પણ શું એક રાજ્યમાં એક રાજા શાસન કરતો હતો એક દિવસ એક વિદેશી મુલાકાતી તેના દરબારમાં આવ્યો અને તેને રાજાને એક સુંદર પથ્થર રજૂ કર્યો એ પથ્થર જોઈને રાજા બહુ ખુશ થયા તેમણે તે પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવી અને તેને રાજ્યના મંદિરમાં સ્થાપિત કરવાનું નક્કી કર્યું અને પ્રતિમા બનાવવાનું કામ રાજ્યના મહાસચિવને સોંપ્યું મહાસચિવ ગામના શ્રેષ્ઠ શિલ્પી પાસે ગયા અને તેને પથ્થર આપ્યો અને કહ્યું મહારાજ મંદિર માં ભગવાન વિષ્ણુ ની મૂર્તિ સ્થાપિત કરવા માંગે છે સાત મોકલી દો આ માટે તમને પચાસ સોનાના સિક્કા આપવામાં આવશે લગભગ પચાસ સોનાના સિક્કા સાંભળીને શિલ્પકાર ખુશ થઈ ગયો અને મહામંત્રીના ગયા પછી તેને પ્રતિમાનું નિર્માણ કાર્ય શરૂ કરવાના હેતુથી પોતાના ઓજારો બહાર કાઢ્યા તેણે પોતાના ઓજારો માંથી એક હથોડો લીધો અને તેને તોડવા માટે હથોડી વડે પથ્થર પર મારવાનું શરૂ કર્યું પણ પથ્થર જેમનો તેમ જ રહ્યો શિલ્પકારે પથ્થર પર હથોડીના અનેક ઘા કર્યા પણ પથ્થર તૂટ્યો નહીં ઘણા પ્રયાસ કરવામાં આવ્યા પણ પથ્થર સહેજ પણ તૂટ્યો પચાસ વાર પ્રયાસ કર્યા પછી શિલ્પકારે છેલ્લો પ્રયાસ કરવાના હેતુથી હથોડો ઊંચો કર્યો પણ હથોડી મારતા પહેલા પચાસ વાર માર્યા પછી પથ્થર ન તૂટ્યો તો હવે શું તૂટશે તે વિચારીને તેને મહામંત્રી પાસે ગયો અને આ પથ્થર તોડવો અશક્ય છે તેમ કહીને પાછો ફર્યો એટલા માટે તેમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવી શકાતી નથી સેક્રેટરીએ દરેક પરિસ્થિતિમાં રાજાનો આદેશ પૂરો કરવાનો હતો એટલા માટે તેને ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવવાનું કામ ગામના એક સાદા શિલ્પકારને સોંપ્યું પથ્થર લઈને શિલ્પકારે મહામંત્રી મહામંત્રીએ વિચારવાનું શરૂ કર્યું કે જો પ્રથમ શિલ્પકારે એક છેલ્લો પ્રયાસ કર્યો હોત તો તે સફળ થયો હોત અને પચાસ સોનાના સિક્કાનો હકદાર હોત પણ તે હિંમત હારી ગયો મિત્રો આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિઓ આવતી રહે છે ઘણી વખત કોઈ પણ કામ કરતા પહેલા અથવા કોઈ સમસ્યાનું નિરાકરણ કરતા પહેલા આપણો આત્મવિશ્વાસ દગમગી જાય છે અને આપણે પ્રયત્ન કર્યા વિના જહાર માની લઈએ છીએ ઘણી વખત એક કે બે પ્રયાસમાં નિષ્ફળતા મળ્યા પછી આપણે આગળનો પ્રયાસ કરવાનું બંધ કરી દઈએ છીએ કોઈ કામ આસાન નથી પણ ના મુમકિન પણ નથી થોડા વધુ પ્રયત્નોથી કાર્ય પૂર્ણ થયું હોય અથવા સમસ્યા હલ થઈ ગઈ હોય જો તમારે જીવનમાં સફળતા મેળવવી હોય તો સફળતા ન મળે ત્યાં સુધી તમારે વારંવાર નિષ્ફળતા પછી પણ પ્રયાસ કરવાનું બંધન ન કરવું જોઈએ કોને ખબર જે પ્રયાસ કરતાં પહેલાં આપણે હાથ પાછા ખેંચી લઈએ તે આપણો છેલ્લો પ્રયત્ન હોઈ શકે અને આપણને તેમાં સફળતા મળી શકે તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો